S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Gujarat ગુણવત્તા સંકલ્પનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી. Gujarat રાજ્ય ગુણવત્તા અપનાવવાના ક્ષેત્રમાં સફળતા હાંસલ કરવા પ્રતિબદ્ધ છે, જે ક્વોલિટી કાઉન્સિલ ઓફ India ની પહેલ છે, જેનો હેતુ Gujarat માં પ્રાથમિકતા ધરાવતા ક્ષેત્રોમાં નિર્ણાયક ગુણવત્તાના હસ્તક્ષેપ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. ગુજરાત ગુણવત્તા સંકલ્પનો ઉદ્દેશ Gujarat ગુણવત્તાયુક્ત બને, ખાસ કરીને રાજ્ય સરકારની પહેલને વધારવા માટે ખાસ આયોજન થયું છે. પાયાના સ્તરે ગુણવત્તા સ્થાપિત કરીને અમૃતકાળમાં વિકસિત Gujarat માટે સર્વગ્રાહી ગુણવત્તાની ઇકોસિસ્ટમનું નિર્માણ કરવાનું છે. આ પહેલનો હેતુ રાજ્યમાં શિક્ષણ, કૌશલ્ય, આરોગ્ય, ઈ કોમર્સ, ઉદ્યોગ, એમએસએમઈ, પ્રવાસન, સંસ્કૃતિ, રમતગમત સાથે સામાજિક વિકાસ જેવા મુખ્ય ક્ષેત્રોમાં ગુણવત્તાના ધોરણે ફરીથી નિર્ધારિત કરવાનો છે. Gujarat ગુણવત્તા સંકલ્પના ઉદ્ઘાટન સત્રનો પ્રારંભ કરાવતા Gujarat ના મુખ્યમંત્રી Bhupendra પટેલે જણાવ્યું કે થોડા વર્ષો પહેલા ભારતમાં ગુણવત્તા શબ્દને મોટાભાગે અવગણવામાં આવતો, પરંતુ વડાપ્રધાન Narendra Modi ના નેતૃત્વમાં દેશ ગુણવત્તા તરફ આગળ વધી રહ્યો છે. મેક ઇન India હોય કે ડિજિટલ India હોય કે આત્મનિર્ભર ભારત હોય, વડાપ્રધાન Narendra Modi એ હાથ ધરેલા દરેક ચળવળમાં નોંધપાત્ર પ્રગતિ જોવા મળે છે. અમે ગુણવત્તા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. મને વિશ્વાસ છે કે અમે તેને વિકાસના પાયા બનાવવામાં 100% સફળ થઈશું. Gujarat 5G model વિકસિત Gujarat ના નિર્માણમાં પ્રગતિને વેગ આપ્યો છે, જેનો અર્થ છે કે ગર્વ Gujarat, ગુણવંતુ Gujarat, ગ્રીન Gujarat, ગ્લોબલ Gujarat અને ગતિશીલ Gujarat. ચાલો આપણે આ 5G Gujarat મોડલમાં વધુ એક જી ઉમેરીને ગુણવત્તા માટે વપરાશ વાપરવાનું કાર્ય કરીએ. આ પ્રસંગે જક્ષય શાહે જણાવ્યું હતું કે ઐતિહાસિક મીઠાના સત્યાગ્રહની શરૂઆત Ahmedabad થી થઈ હતી અને Gujarat ના ગુણવત્તા સંકલ્પ સાથે ક્વોલિટી માર્ચ પણ આજે Ahmedabad શહેરથી શરૂ થયું છે. Gujarat ના ઉદ્યોગ સચિવ એસ.કે. હૈદર, Gujarat ના મુખ્યમંત્રીના સલાહકાર એસ.એસ. રાઠોડ, ક્યુસીઆઈના મુખ્ય સલાહકાર હેમ ગૌરી ભંડારી, એસોચેમ Gujarat કાઉન્સિલના અધ્યક્ષ Chintan Thakar, Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ અજય પટેલ, ક્રેડાઈના પ્રમુખ શેખર પટેલ, ફિક્કી Gujarat ના કાઉન્સિલના અધ્યક્ષ રાજીવ ગાંધી અને એસ્ટ્રલ લિમિટેડના સ્થાપક સંદીપ એન્જિનિયર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.